નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું, એમાં મૂંઝાઈ શું ગયા છો? સાહેબને મારું નામ આપજો ને, તમારું કામ થઈ જશે. આમ બોલીને એ તો શાંત થઈ ગયો, પણ મારા મગજમાં ક્રોધનો ઉકળાટો આવી ગયો. સવજીના ડાસા પર અવળા હાથની બે અડબો ઝીકી દેવાનું મન થઈ આવ્યું. આવા લોકોને મૂંગા મરતા શું જોર આવતું હશે? ક્યાં સવજીને ક્યાં પારેખ સાહેબ! ગાંગો તેલી અને રાજા ભોજની કહેવાય આ બે જણ માટે સર્જાઈ હશે. મેં ફરી એકવાર સવજીને ધારી ધારીને નીરખી લીધો. બેઠી દાઢીનો બાંધો, સાંભળી ગોરી, પણ એ તો બાપ કમાઈની ગણાય. આપ કમાઈમાં સવજીએ બની શકે એટલો પ્રયત્ન કરીને એને ગંદી ગોબરી કરી દીધેલી. પાન ખાવાની ગોરડાઈ ગયેલા દાંત જાણે મોંમાં લાલ સોપારીના નાના નાના ટુકડા રોપી દીધા હોય એવા લાગે. તેલની શોધ માથાના વાળ માટે થઈ છે એ વાતની સવજીને આજ સુધી માહિતી જ નહીં હોય કદાચ, પણ વાળની લટો જોઈને લાગે કે કાચકાની શોધથી પણ અજાણ જ હશે. ઠીક કહેવાય એવા કપડાં અને સૂસી આંખો. હું એની આંખોમાંથી નીતરતા આત્મવિશ્વાસને નીરખી રહ્યો. તેમને 100% ખાતરી છે કે હું તમારું નામ દઈશ તો પારેખ સાહેબ. અરે, તમને વિશ્વાસ નથી પડતો? સવજીએ લાલ દાંતનું પ્રદર્શન કર્યું. નામ દેવાનું ક્યાં માંડો છો? લાત મારીને વાત કરજો ને, કામ ન થાય તો મને આવીને વાત કરજો. એણે સાનો છેલ્લો ઘૂંટડો ભરીને કપ હોટલવાળાને પાછો આપ્યો. લો સાહેબ, હું રજા લઉં ત્યારે. મારે ઘરાક શોધવા પડશે ને, ગાડી ડીઝલ માગે છે ને મારું પેટ રોટલા. મેં મારી સાથે બેઠેલા મિત્રને પૂછ્યું, શું લાગે છે તને? આ સવજીડો પારેખ સાહેબના હાથનો માર તો નહીં ખવડાવે ને મને? નામ આપું એનું કે નહીં? મિત્ર સલાહ આપવામાં કાર્લ માર્ક્સ બની ગયો. નામ આપવામાં તારું શું જાય છે? કાં તો તારું કામ થઈ જાય છે અને કાં 3 મહિનાની સખત મજૂરીની સજા. તારે તારી મહેનત સિવાય બીજું કશું જ ગુમાવવાનું નથી.
મેં પણ નક્કી કરી લીધું કે નામ તો એક વાર આપવું જ, પણ સવજીની જોડાજોડ ફરીથી પારેખ સાહેબનો ચહેરો મૂકી જોયો તો વિચાર પાછો ઢીલો પડી ગયો. પારેખ સાહેબ એક જનરલ મ્યુનિસિપલ હોસ્પિટલના સર્જન હતા. ચહેરો ગૌવર્ણો, આંખો તેજસ્વી, કપાળ ઝગારા મારે. આપણને એમ જ લાગે કે રાજા હરિશ્ચંદ્ર, રાજા ઇન્દ્ર સીધા ઇન્દ્રાસન પરથી ઊઠીને આપણી સામે આવ્યા હશે. મુગટ અને વાઘા ઉતારીને આ સફેદ ડગલો ધારણ કરી લીધો હશે. મારી તબીબી તાલીમની એક ટર્મ એટલે કે 3 મહિનાની મુદત મારે એમના હાથ નીચે કાઢવાની હતી. એક નાનકડા શહેરની મ્યુનિસિપલ હોસ્પિટલમાં એ સર્જન તરીકે નોકરી કરતા હતા. મારો વિચાર ત્યાં જવાનો ઓછો હતો. જે હોસ્પિટલમાં મેં પહેલી ટર્મ પૂરી કરી ત્યાં જ હું કામ કરવાનું ચાલુ રાખું અને પારેખ સાહેબ 3 મહિનાને અંતે લખી આપે કે મેં એમના હાથ નીચે કામ કર્યું છે તો બેડો પાર થઈ જાય. આમ અસત્યનો અંશ તો અલબત્ત હતો જ, પણ આ કોઈ સુખરામ શર્મા જેવું ભયંકર કૌભાંડ નહોતું બની જતું. સ્થળ ગમે તે હોય, મેં દર્દીઓને સારવાર આપવાનું કામ તો કર્યું જ ગણાય ને? બહુ બહુ તો આને હવાલા કૌભાંડ ગણી શકો. અને આવી આંતરિક ગોઠવણ ઇન્ટર્નશીપ કરનાર મોટા ભાગના ડૉક્ટરો કરતા જ રહેતા હોય છે. મને આમાં ઘણી અનુકૂળતા હતી. એક તો દૂરના સ્થળે જવાનું બચી જતું હતું. ત્યાં ક્વાર્ટર્સમાં રહેવાનું, લોજ જમવાનું અને મિત્રોથી વિખૂટા પડવાનું એ બધું જ મટી જતું હતું. પહેલે દિવસે ત્યાં હાજર થઈને મેં ડૉક્ટર પારેખ સાહેબને વિનંતીભર્યા સ્વરમાં આખી વાત સમજાવી પણ જોઈ, પણ એમણે ચોખ્ખી ના પાડી દીધી, એ બધું આખા ભારતમાં ચાલતું હશે, પણ મારી પાસે નહીં ચાલે. 3 મહિના માટે તારે માણસ મટીને ગધેડો બની જવું પડશે. મારા હાથ નીચે ગધાવેતરું કરવું પડશે. અહીં જેટલું શીખશો એ જ પછી જિંદગી આખી કામ આવવાનું છે. ત્યાં મિત્રો જોડે રખડપટ્ટી કરી ખાશો એ?
પણ સાહેબ, હું ત્યાં રખડપટ્ટી નથી કરવા માંગતો. હું તો અહીંના કરતાં એ મોટું દવાખાનું છે, ત્યાંના સિવિલ સર્જન મારા કામથી ખુશ પણ છે. માત્ર તમે એકવાર મંજૂરી આપો તો. પણ એ ટસના મસ ના થયા. ઉલટાના મારા પર વધુ કડક થયા. મારી પ્રત્યેક હિલચાલ પર બારીક નજર રાખવા લાગ્યા. હું કેટલા વાગ્યે ઓપીડીમાં પહોંચું છું, કેટલા દર્દીઓને તપાસું છું, કેટલી ઇમરજન્સી એટેન્ડ કરું છું એનો સીબીઆઈના વડાની જેમ હિસાબ મેળવતા હતા. રવિવારે માંડ હું છૂટ્યો. પાછો મારા મૂળ સ્થળે એક દિવસ માટે આવ્યો. મિત્રો મારી આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને બહાર રેસ્ટોરન્ટમાં ચા પીવા ગયા. સવજી ત્યાં જ મને ભેટી ગયો. એ ટેક્સી ડ્રાઈવર હતો. બાજુના ટેબલ પર એ રોજ ચા પીવા આવતો. આંખની ઓળખાણ પણ થયેલી. એક બે વાર એને સારવાર પણ લખી આપેલી. એ બેઠો બેઠો મારો પારેખકાંડ સંભળાવતો હશે. એ એકદમ એણે વાતમાં ઝુકાવ્યું, મારું નામ આપજોને, તમારું કામ. સવજીનું નામ ભલામણચિઠ્ઠી તરીકે વાપરવું કે નહીં એની ગડમથલ જ મેં રાત વિતાવી. બીજે દિવસે સોમવારે ફરીથી હું મારી ફરજ પર જવા નીકળ્યો. બસમાં આમ પણ 2 કલાક તો થતા જ હતા. એમાં પાછી રસ્તામાં બસ બગડી એકાદ કલાક જેટલું મોડું થઈ ગયું. હું પહોંચ્યો ત્યારે ઓપીડી ચાલુ થઈ ગઈ હતી. પારેખ સાહેબે મારી સામે જોયું, પછી પોતાની ગોલ્ડપ્લેટેડ કાંડા ઘડિયાળમાં જોયું. મેં એમને વિશ કર્યું, "ગુડ મોર્નિંગ સર." એમણે દાંતિયું કર્યું, "Every morning is good for me." પણ આમ કહીને તમે આજના દિવસનું સ્ટાઇપેન્ડ બચાવી નહીં શકો. કેમ મોડા પડ્યા છો, ડૉક્ટર સાહેબ? હું એમના અવાજમાં રહેલો કટાક્ષ પારખી ગયો. શરૂઆત એમણે માનવાચક સંબોધનથી કરી હતી. સર, બસ ખોટવાઈ હતી. તો દોડતા આવી જવું હતું. તો આજને બદલે આવતીકાલે પહોંચત. તો પણ શો ફરક પડવાનો હતો? એક કલાક મોડા પડો કે આખો દિવસ પગાર તો પૂરો જ કપાવાનો છે.
પારેખ સાહેબ મક્કમ હતા. મને બહાનું સૂઝી આવ્યું. પારેખ સાહેબે શનિવારે હું ગયો ત્યારે એક કામ સોંપ્યું હતું. એમણે શહેરમાં કપડાં સીવવા માટે આપ્યા હતા અને મારે એ દરજી પાસે જઈને મારી સાથે લેતા આવવાના હતા. પારેખ સાહેબને મારે યાદ અપાવવું જોઈએ કે મેં એમનું કામ કરી આપ્યું હતું. આ એ માટેનો યોગ્ય સમય હતો. સાહેબ, હું તમારા કપડાં લેતો. એ ન લાવ્યો હોત તો હું ઉઘાડો નહોતો ફરવાનો. કામ મારું પોતાનું હોય તો પણ એ માત્ર કામ જ છે. એને લાંચ આપવાનું નિમિત્ત ન બનાવશો. તમે કપડાં લાવ્યા એ બદલ તમારો આભાર, પણ હવે તમે જઈ શકો છો. આજે આમ પણ હું તમારી હાજરી ગણવાનો નથી. હું વિષાદગ્રસ્ત ચહેરે ઊભો હતો. આ માણસના વર્તનને તુમાખી ગણવી કે સિદ્ધાંતપ્રિયતા? એને આવી જટ સિદ્ધાંતનિષ્ઠાથી એ શું હાંસલ કરવા માંગતા હશે? મેં એમની સામે જોયું. મારાથી વયમાં ખાસ મોટા પણ લાગતા નહોતા. માંડ પચાસેક વર્ષનો ફરક હશે. પાંચેક વર્ષનો ફરક હશે. હું 23નો તો એ બહુ બહુ તો 28ના, પણ આટલી બધી જડતા? બીજા કોઈની ભલામણની તો વાત જ ક્યાં કરવી? જ્યાં માણસ એના પોતાના કામના સંદર્ભને પણ ન સ્વીકારતો હોય, આની પાસે એના મિત્રની તો શું પણ ખુદ એના બાપની, અરે ભગવાનનીય ભલામણની ચીઠી પણ ન ચાલે. અચાનક હું થંભ્યો. મનમાં સવજી ઝબકી ગયો. મારા વિચાર પર મને જ હસવું આવી ગયું, પણ પગ પાછો પડતો હતો. મેં સીધી રીતે તો નહીં પણ અવળી રીતે વાત મૂકી. સાહેબ, સવજી તમને યાદ કરતો હતો. વીજળીનો કરંટ ક્યારે કોઈને લાગતો જોયો છે? મેં પહેલી વાર જોયો. કોણ, સવજી? સવજી ગોરધન? નાથા પૂંજાની ખડકીવાળો સવજી સૂસો? પારેખ સાહેબનો જીવ એમની જીભ પર આવી ગયો હોય એમ લાગતું હતું. હા, એ જ સવજી.
મારામાં હવે હિંમત આવી. એણે કહ્યું છે કે પારેખને, સોરી, પારેખ સાહેબને મારું નામ, નામ નહીં ભાઈ, મારા મિત્ર, નામ નહીં, પારેખ સાહેબ ખુરશીમાંથી ઊભા થઈ ગયા. એનું નામ લીધા પછી લાત મારીને વાત કર, જો હું કામ ન કરું તો મને ફટ કહેજે. એમણે મને પાછો ખુરશીમાં બેસવાનો ઇશારો કર્યો. ઘંટડી મારીને વોર્ડબોયને સૂચના આપી કે થોડીવાર દર્દીઓને આવવા ન દે. બારણું જરા આડું કરાવ્યું. પછી ચહેરા પરનો તમામ કડપ પાણીના રેલાની જેમ ઉતરીને પૂછવા લાગ્યા, ક્યાં મળ્યો સવજી તને? કેવો લાગે છે? કંઈ સુધર્યો કે પછી એવો ને એવો જ લધરવધર છે હજી? પાન ખાય છે હજી? દાંત ખરાબ તો નથી થઈ ગયા ને? સવાલોની શ્રેણીબદ્ધ શૃંખલા ચાલુ થઈ. હું ક્યાં સવાલોનો જવાબ પહેલાં આપું? હું તપેલીમાંથી ઉભરાતા દૂધના રેલાની જેમ એમના હૈયાને ઉભરાતું સાંભળી રહ્યો. દોસ્ત, તને શું કહું? આ સવજી કોઈ માણસ નથી, ભગવાનનો અવતાર છે. જેમ વામન અવતાર હોય, નૃસિંહ અવતાર હોય છે, એમ આ સવજી અવતાર. હું તો નાનો હતો ત્યાં જ મા-બાપને ગુમાવી બેઠેલો. મારા કાકીને ઘેર રહીને હું ઉછર્યો, પણ કાકા-કાકી કપટના પર્યાય જેવા હતા. એમને મન હું ભત્રીજો નહીં પણ નોકર હતો. દી આખો વેતરું કરાવે પણ ખાવામાં વધ્યું ઘટ્યું આપે. રાત્રે તો લગભગ ભૂખ્યા સૂવું પડે. પડોશમાં વશરામકાકા ટાંકાવાળા રહેતા. એમનો સવજી મારો દોસ્ત. મારી સાથે એક જ વર્ગમાં ભણે. ભણવામાં બહુ રસ નહીં પણ આનંદી જીવ અને ખૂબ ચાહે. એના ઘરેથી બાજરીનો રોટલો લઈને આવ્યો હોય એ રિસેસમાં મને આપી દે. ઝાડ નીચે બેસીને હું મારી ભૂખ સંતોષું. હું ખાઉં અને એને ઓડકાર આવે. બે રોટલા લાવવા જેવી તો એની પણ આર્થિક સ્થિતિ નહીં. હું એને આગ્રહ કરું તો મને કહે, અત્યારે તું ખાઈ લે, રાત્રે હું ખાઈશ. આપણે બંને એક એક ટંક ભૂખ્યા રહેશું. છેક સુધી અમે સાથે ભણ્યા. કોલેજમાં મારા સારા માર્ક્સ આવ્યા. એ વખતે મેડિકલ લાઈન મને આટલી જબરી હરીફાઈ નહોતી.
મને મેરિટ પર એડમિશન મળતું હતું, પણ કાકા ખર્ચ આપવા માટે તૈયાર નહોતા. વશરામકાકાની જ્ઞાતિના હિસાબે સવજીને અનામત બેઠક પર પ્રવેશ મળે તેમ હતો. સવજી 50 ટકે પાસ થયો હતો, પણ ખુશ હતો. આપણે બેય અડધો ટંક ભૂખ્યા રહેવાવાળા હવે ડૉક્ટર બનવાના. એણે મોજમાં આવીને 5 પૈસાવાળું પાન ખાધું. મને પણ આગ્રહ કર્યો. મેં ના પાડી, પાન ન ખવાય, દાંત ખરાબ થઈ જાય. તો એ લાલ દાંત બનાવીને હસવા લાગ્યો. તું તો અત્યારથી જ ડૉક્ટર બની ગયો હોય એવી રીતે વાતો કરે છે. મેં કહ્યું, ડૉક્ટર તો તું બનવાનો, મારા નસીબમાં એવું સદભાગ્ય ક્યાંથી? ભલે ગોટાવાળો તો ગોટાવાળો, ભલે ટાંકાવાળો તો ટાંકાવાળો, પણ તારે બાપ છે, મારી જેમ કાકો નથી કે? એ સમજી ગયો, કશું બોલ્યો નહીં. પણ એ સાંજે વશરામકાકાએ મને એમના ઘરે બોલાવ્યો. ફાનસના પીળા પ્રકાશમાં એમણે મારા હાથમાં 300 રૂપિયા રોકડા ગણી દીધા. લે, આ સવજીડા માટે હાંસવી રાખ્યા હતા, પણ તું એના કરતાં હારો ડાક્ટર થવાનો. અને આમેય તે મારે ક્યાં એક સવજી જ છે, તુંય તે મારો. રાતના એ સન્નાટામાં સંવાદો આથમી ગયા હતા. ઘરની પાછળના વાડામાં ઊભેલો એમનો ઘોડો પણ જાણે સ્તબ્ધ હોય એમ ઊભો હતો. હું અચકાતો હતો એ જોઈને સવજી હસ્યો. એમાં વિચાર શું કરે છે? મારી દયા આવે છે ને? પણ હું એ તારો ભાઈબંધ છું. જિંદગી આખી આ ઘોડાગાડીમાં નહીં કાઢું, સમજ્યો? હું ટેક્સી ફેરવીશ, તું ડૉક્ટર થઈને ગાડી લેજે. એ પહેલાં આ બંદા લાવશે. પારેખ સાહેબે પળવાર અટકીને એ રાતની ક્ષણોને ફરી એકવાર જીવતી કરી દીધી. પછી અનુસંધાન મેળવ્યું. પછીની વાતને ટૂંકમાં પતાવું. મારી પાંચે પાંચ વર્ષની ખર્ચી એમણે આપી. હું એમએસનું ભણતો હતો ત્યારે વશરામકાકાની આંખ મીસાણી. પણ હવે મારે કોઈ આર્થિક સંકટ નહોતું. મને ખર્ચ પૂરતું સ્ટાઇપેન્ડ મળતું હતું. હું સર્જન થઈને બહાર પડ્યો ત્યારે ખબર પડી કે સવજી તો મુંબઈ ચાલ્યો ગયો છે. કાગળપત્રનો વ્યવહાર પણ છેલ્લા કેટલાક સમયથી બંધ હતો. છેલ્લે સાંભળ્યું હતું કે સવજી એક્ટર રાજેન્દ્ર કુમારની ગાડીનો શોફર બની ગયો હતો. પછી કદાચ એની જ આર્થિક સહાયથી એણે પોતાની ટેક્સી લીધી હશે ને હવે એ હા, હવે એ ફરી પાછો નાથા પૂંજાની ખડકીમાં રહેવા આવી ગયો છે. તમારી જેમ જ ગાડીમાં ફરે છે. હજી એ પાન ખાય છે, હોટલમાં ચા પીએ છે. બીમાર પડે તો અમારા જેવા ડૉક્ટરો પાસે ઊભા ઊભા ચિઠ્ઠી લખાવી જાય છે અને બદલામાં ક્યારેક કહી પણ દે છે કે જરૂર પડે તો તમારા પારેખ સાહેબને મારું નામ આપજો, તમારું કામ થઈ જશે. પણ મને એક વાત ન સમજાણી. પારેખ સાહેબ, એણે તમને પત્ર શા માટે ન લખ્યો? તમારો સંપર્ક સાધવાની કોશિશ એણે હજી સુધી કેમ નથી કરી? મેં પૂછ્યું. એણે કરવાનું હતું એ પૂરું કરી દીધું. હવે જિંદગીભર જે કંઈ કરવાનું છે એ મારે કરવાનું છે. જે લોકો જિંદગીનું સૌથી મોટું બલિદાન આપે છે એ ભવિષ્યમાં સંપર્ક સાધીને એની યાદ નથી અપાવતા. જા દોસ્ત, કાલથી તું છૂટો. તારી ત્રણેય મહિનાની હાજરી પૂરાઈ જશે અને સવજીને કહેજે કે રવિવારે પારેખ એને મળવા આવે છે, એ તૈયાર રહે. પુરાણા મિત્રને જિંદગીમાં ક્યારેય ન ભૂલવાનો અમૂલ્ય બોધપાઠ કોઈ તબીબી પાઠ્યપુસ્તકોમાં લખાયો નથી હોતો. મારા તાલીમી જીવનનો આ પણ એક અધ્યાય હતો. મેં ડૉક્ટર પારેખ સાહેબને આપેલી છૂટનો ફાયદો ઉઠાવવાને બદલે ત્રણે ત્રણ મહિના એમના જ હાથ નીચે કામ કર્યું અને આ સમય દરમિયાન અવારનવાર લાલ દાંતવાળા અને સૂસી આંખોવાળા સવજીને અને આકાશમાંથી ઉતરેલા ઇન્દ્ર જેવા પારેખ સાહેબને એકબીજાને ગળે વળગતા જોયા. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ. તો મિત્રો, મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.